વાઘોડિયા સર્કસ ગ્રાઉન્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ સાંસદ સભ્ય અને ધારાસભ્યની હાજરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો હતો. વાઘોડિયા સર્કસ ગ્રાઉન્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ આજ રોજ યોજાયો હતો. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનના માધ્યમથી ગરીબ પરિવારોને સ્વરોજગાર અને કુશળ વેતન જેવા સ્વસહાય જૂથોથી મહિલાઓને આત્મનિર્ભર ભારત અભિયાન હેઠળ યોગદાન મળી રહે અને તેઓને કૌશલ્યો અને સંસાધનો પ્રદાન કરી સ્ત્રી સશક્તિકરણથી કામગીરીને વેગ મળે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સાંસદ રંજનબેન ભટ્ટ, ડીડીઓ, કલેક્ટર, ટીડીઓ, તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહિત વહીવટીતંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. વાઘોડિયા સર્કસ ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં મહિલાઓને એકત્રિત કરાઈ હતી, જેમાં એનઆરએલએમ અને એનયુએલએમ યોજનાના લાભાર્થીઓને સહાય ચેક વિતરણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ધર્મ, જ્ઞાતિ, જાતિ કે સમાજના ભેદભાવ સિવાય કોઈપણ લોભ લાલચમાં આવ્યા વિના પોતાના મતાધિકારનો ઉપયોગ કરીશ અને લોકશાહીને મજબૂત બનાવવા મારું યોગદાન આપીશ તેવા શપથ લેવડાવવામાં આવ્યા હતા.
નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા હંમેશા બહેનોને સન્માન આપવાનું કામ કર્યું છે. પાર્લામેન્ટમાં પણ નારી શક્તિ અધિનિયમન બિલને પાસ કરવામાં આવ્યું. દેશની મહિલાઓ સખી મંડળ દ્વારા પણ મજબૂત થાય, અનેક યોજનાઓ દ્વારા બહેનોને લાભ મળે એ દિશામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા કામ કરી રહ્યા છે. આજે પશ્ચિમ બંગાળથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ દેશની મહિલાઓ માટેનું સંબોધન કર્યું, માર્ગદર્શન કર્યા અને આશીર્વાદ લીધા. આજે ગુજરાતની માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા 182 વિધાનસભામાં પણ દરેક વિધાનસભામાં ખૂબ મોટી સંખ્યામાં 5000થી પણ વધારે મહિલાઓ ઉપસ્થિત રહીને આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે નારી શક્તિ વંદન આજનો જે આ કાર્યક્રમ છે એમાં માર્ગદર્શન પૂરું પાડ્યું છે, એના માટે મહિલાઓ ઉપસ્થિત રહી પ્રધાનમંત્રીશ્રીના આશીર્વાદ અને માર્ગદર્શન પણ લીધું. માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે રીતે મહિલાઓને યોજનાઓ મારફત અનેક સહાય કરવાની હતી એ સહાય પણ પાટણથી માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ થઈ છે. અહીંયા વાઘોડિયા વિધાનસભામાં આજે અમારી ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહીને આદરણીય પ્રધાનમંત્રીશ્રીને આશીર્વાદ પણ આપ્યા છે, તો સાથે સાથે પ્રધાનમંત્રીશ્રીએ આપેલા માર્ગદર્શન પ્રમાણે આવનારી લોકસભાની ચૂંટણી અને સાથે વાઘોડિયા વિધાનસભામાં તો વિધાનસભાની પણ સાથે સાથે ચૂંટણી છે, એટલે બંને જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં બહેનોના આશીર્વાદ અને સાથે મતદાન થાય અને બહેનો પોતે સરકારની યોજના દ્વારા જે લાભ મળવાના છે એ લાભ દ્વારા સમૃદ્ધ સશક્ત બને એ સંકલ્પ સાથે આજે બહેનો અહીંયા ઉપસ્થિત રહી છે. તમામ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
વાઘોડિયા ખાતે નારી વંદના કાર્યક્રમ અંતર્ગત અમારા સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ, તાલુકા પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સૌ સદસ્યશ્રી, સંગઠનના લોકો અને ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા 5000થી પણ વધારે બહેનો ઉપસ્થિત રહી અને માનનીય યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે પશ્ચિમ બંગાળથી આજે નારી સન્માનનો કાર્યક્રમ આખા દેશની અંદર અને ગુજરાતની અંદર 182 વિધાનસભા સીટ ઉપર એક સાથે રાખીને ખૂબ મોટી બહેનોની ચિંતા કરીને આપણા ગુજરાતના મુખ્યમંત્રીએ પણ આજે 250 કરોડની સોગાદ બહેનોને આપી છે અને દેશના વડાપ્રધાન હંમેશા નારી શક્તિને વંદન કરે છે અને બહેનોની ચિંતા કરે છે. એ જ પ્રમાણે ઘણી બધી બહેનોને આપ જોઈ રહ્યા છો, સખી મંડળનો લાભથી માંડીને બીજા કંઈ પણ નાના મોટા ગૃહ ઉદ્યોગ કરવા હોય તો સરકાર તરફથી ખૂબ મોટી સહાય મળતી હોય છે. એ હંમેશા મોદી સાહેબે બહેનોની ચિંતા કરીને બહેનો આર્થિક રીતે મજબૂત થાય, આર્થિક રીતે સદ્ધર થાય એ માટે થઈને હંમેશા ચિંતા કરતા હોય છે. આજે પણ ખૂબ મોટી સંખ્યામાં બહેનોને લાભોની જાહેરાત થઈ, એટલે બહેનોએ પણ આજે યશસ્વી વડાપ્રધાનને ખૂબ આશીર્વાદ આપી અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અને આજનું આ કાર્યક્રમની અંદર બહેનોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.